नमस्कार किसान मित्रों, Botad Agriculture में आपका स्वागत है। यहाँ आपको रोजाना ताजा बाजार भाव मिलते हैं सीधे बोटाड बाजार से। आइए आज ताजा तल का बाजार भाव जानें।
વાહ વાહ, એનો ફોન આવ્યો ભાઈ. હવે એને જ કરું.
ઓગણીસ પચાસ,
આવા દે ભાઈ, આવા દે.
ઓગણીસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પંચાણું,
પંચાણું સફર ગયો, પંચાણું કહી ગયો ઘનશ્યામભાઈ બદલા.
તો હવે હવે પિંકેશ ને બોલાવો. હાલો.
ઓગણીસો ને પંચાણું રૂપિયા, પંચાણું ભાઈ છે કોઈ? બે હજાર હાલ, બે હજાર
હા, પણ હવે એને પૂછો, આ તો નીકળે આવું.
હા, તો એ
હાલે હતી કે બે હજાર.
સુપર સુપર
બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર.
બદલા બદલા.
હાલ ભાઈ, આજે તારે આવ્યું હતું. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, બે હજાર ને પચીસ રૂપિયા, પચીસ.
એક ધારો દસ બારમાં
હાલ ભાઈ, બેતાલીસ, બેતાલીસો રૂપિયા, બેતાલીસો.
રમણીકભાઈ હરજીભાઈ શેરવાણિયા.
મોન્ટુ વિપુલભાઈ. હાલો મોન્ટુભાઈ, બસો રૂપિયા. પાકા નહીં કાયદા. એકતાલીસો. હાલો ચાર હજાર, આડત્રીસો, આડત્રીસો રૂપિયા, આડત્રીસો, ચાર હજાર, ચાર હજાર રૂપિયા, ચાર હજાર.
ચાર હજાર ખરા ભાણભાઈ, ગળું તૂટી જાય.
પચીસ, પચાસ, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, એકતાલીસો, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકતાલીસો ને પચાસ રૂપિયા કરો. અઢાર પચાસ, અઢારસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, અઢાર પચાસ પીવી, અઢારસો ને પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ પીવી, પંચાવન,
સુપર છે, એક જ ધારું આવે તમ તારે. ખેડૂ માલ છે.
ઓગણી ને ઓગણી તરી
સાઠ, ઓગણીસ, ત્રીસ,
એમ કરો.
ચાલીસ પચાસ પૂછો સાહેબ,
પંચાવન,
પંચાવન, સિત્તેર, એંશી,
પાંસઠ,
તમારે જ હાલે એવું છે.
ઓગણીસ, પંચ્યાસી, નેવું, બે હજાર, દસ, પંદર, બે હજાર ને પંદર રૂપિયા, પંદર.
હા, તરત
તળિયા સુધી ગેરંટી, એક ધારું આવશે.
હાલો પીવી પંદરસો,
લખો અંદર ગેરંટી ને
ગેરંટી ગેરંટી,
પીવી પંદરસો રૂપિયા, પંદરસો.
લખો.
એક જ ધારું ઠેઠ સુધી.
મારે નહીં હાલે. વાહ, પીચ પીચ આવ્યો.
ચૌદસો હાલ, પચીસ, પંદરસો, પંદરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, પંચાણું રૂપિયા, પંદર પંચાણું,
ઉતાવળ નહીં કરતા, શાંતિ રાખો.
એક ધારું આવશે બસારતભાઈ.
સોળસો હાલે, પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાસઠ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પચાસ રૂપિયા, સત્તર પચાસ,
આ હાર્દિક, આ જોતો.
સત્તરસો ને પચાસ રૂપિયા, પચાસ, સત્તરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા કરો એને. હાલ ભાઈ, આના સત્તર પચાસ એ પચાસ,
હાલો આવે સુપર, એક જ દારૂ લગડી.
સત્તરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ. પીવી જોવો તો. હાલો સત્તરસો, બ્રોકર કોણ છે? દલાલ. સત્તરસો રૂપિયા, સત્તરસો
અહીંયા નામ લખજો મનસુખભાઈ ખોખનેસ પાછું કે.
પીવી, સત્તરસો.
સત્ર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઢાર ચાલીસ અઢારસો
નોકર જ કહેવાય આ બધા.
હાલો આવશે હારું એક દારૂ.
ચાલીસ રૂપિયા ચાલીસ આઠ સત્તર પચાસ સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તર પચાસ પીવી સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો પીવી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું નેવું રૂપિયા અઢારસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર પંચોતેર રૂપિયા અઢારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા કરો.
હલો, સુપર કરિયાણું ગામ ચોકડી. પી
હાલ ભાઈ અઢાર પચીસ અઢારસો ને પચીસ રૂપિયા પચીસ
અઢાર પંચોતેર માં પી.
હા, એ તો ઓલા મતામાં જવાનું.
અમારે અહીંયા પી માં રસ છે બધા એને. એક જ ધારું તમ તારે ફૂલ ગેરંટી સમજો.
અઢારસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ અઢાર પચીસ
ઓલો બધા લોક કે તો પી માં રસ.
પંચોતેર માં પેન્ડિંગ રહ્યું ઓલું.
પંચોતેર તો કેટલા કરવાના?
પંચોતેર,
પંચોતેર હાલ ભાઈ પંચ્યાસી
એંશી,
નેવું, પંચાણું, પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ,
નેવ, પૂરા દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
ઓગણીસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પાંચ પંદર દસ વીસ રૂપિયા ઓગણીસ વીસ પચીસ ઓગણીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ અહીંયા લખો ઓગણીસો પાંચ પાંચ પચાસ
પૂરા. દસ, વીસ, તું લઈ જા.
આવશે એક દારૂ તમ તારે.
પચાસ પંચાવન ઓગણીસો ને પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા પંચાવન
પંચાવન.
સારું આવશે.
આ લખો પાંત્રીસો રૂપિયા પાંત્રીસો પાંત્રીસો રૂપિયા પાંત્રીસો પિંકા ના કરો, આગળ બી આવો. હાલો બાર નંબરે ચડો ઉપર.
પાંત્રીસો રૂપિયા.
સોળસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પાંચ દસ વીસ સત્તર દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન સત્તર પંચાવન હાથે સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું.
એના છે
ના ના આ સત્તર નેવું હાર્દિક ના રહ્યા
ભાઈ, તો આના છે પણ પંચાણું,
પંચાણું હાલે હાર્દિક અઢારસો પાંચ દસ પંદર વીસ. હા એટલે ભાઈ બંધ કરવાનો ભાઈ વહીવટ પૂરો થઈ ગયો. અઢાર દસ જ્યાં પીવી પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ અઢારસો ને પાંત્રીસ ચાલીસ પીવી પચાસ
એક જ ધારું તમ તાર કમ્પ્લીટ થાપ મારેલી.
અઢારસો પચાસ
પંચાવન.
પંચાવન પંચાવન
ગોરી બાસકા પચી રતનવાવ અશોકભાઈ.
અઢારસો ને પંચાવન રૂપિયા.
સત્તર પચાસ સત્તરસો પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ રૂપિયા અઢાર પિસ્તાલીસ પચાસ
દેખાવ એટલે ભાઈ તમારે ખેડૂતનો શું હે?
ચકોરા કરતા સારું છે.
પંચાવન સાઠ પાસઠ, આ ધ્યાન રાખો, પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ ઓગણીસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ
ચકોરા.
ભાઈબંધમાં તરી
તરી ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો પાંચ ચાલીસ
ચાલીસ ચાલીસ સાઠ સિત્તેર પંચોતેર એસી પૂછો ઓલા ભાઈને.
સાઠ ઓગણીસો ને એંશી રૂપિયા એંશી હાર્દિક પંચ્યાસી પંચાણું
બે
પાંચ દસ બે હજાર ને દસ રૂપિયા દસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા બે હજાર ને પચાસ રૂપિયા પચાસ બે હજાર સિત્તેર રૂપિયા સિત્તેર.
બે હજાર પચાસ આપો ભાઈ.
હાલે ભાઈ લેવાનું હે. ઓગણીસો ને સિત્તેર રૂપિયા સિત્તેર. હાર્દિક સુપર છે. પંચોતેર
એ સૌ ચાલે.
એંશી હાર્દિક પંચ્યાસી પંચાણું પાંચ પંદર બે હજાર ને પંદર રૂપિયા પંદર રૂપિયા
બે હજાર રૂપિયા પંદર રૂપિયા
પિસ્તાલીસ પચાસ પંચાવન હા પંચાવન
પંચાવન. હવે બીજા પંચાસ. હાલો, બે હજાર ઓગણીસ પંચાવન થયા.
પાંચ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા ઓગણસિત્તેર હાર્દિક પંચોતેર પંચા એંશી પંચ્યાસી ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા ઓગણીસો રૂપિયા પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું પંચાણું ઓગણીસો ને પંચાણું રૂપિયા પંચાણું ઓગણીસો ને પંચોતેર.
એસી એસી
કમ છે હાઈટ કાઢો ને.
ના ના પંચોતેર ખરા. હાલે ભાઈ પીવી પંચોતેર બધો એકનો એક માલ છે ભાઈ.
પૂછો ભીંગાને.
પીવી પંચોતેર ખરા હે હો.
એટલે ભીનકા નથી પૂછવું.
પંચોતેર રૂપિયા પંચોતેર અહીં હસા ના કરો. પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
બે બોરી માંડવદાર.
અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પીવી પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર. હા ભાઈ આ ધ્યાન રાખ. દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંચ રૂપિયા ઓગણીસો ને પાંચ રૂપિયા
માલ સુપર ક્વોલિટી ચોવીસ બાદ ચાલકો તુરખા ચોવી બજરંગ
અઢાર પચાસ અઢારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
સુપર ક્વોલિટી લકડી માલ ભાઈ.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા પીવી પંચાવન સિત્તેર સિત્તેર એંસી અઢારસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા અઢાર વીસ સામે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર અઢાર સિત્તેર એમને જ પૂછું મારે વાતું છે. પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર પંદર રૂપિયા ઓગણીસો પંદર પંદર.